એ હાવજ ગાંગરે, અહીંથી હાવજ ગાંગરે, અહીં હાલો તો, અહીં હાલો.
હે અહીંયા આલ, અહીંયા અહીંયા આલ, અહીંયા આલ, હાવજ ગાંગરે ન્યા નથી એલા, અહીંયા ગાંગરે અવાજ આમ આવે.
ડાલા મથો ગેરનો હાવજ અહીંયા છે હો.
હા, હામો મળ્યો હોય તો આપણે ગાડી લીવર બંધ થઈ જાય કે
હેલો, હાય રેશ, મજામાં? હાલ ભાઈ, જો હાલ.
જો એ ઊભું રહી ગયો, તારી વાત તો સમજી ગયો.
તમે એમ કહો પૂંછડું જો ઓછું કરાવે એટલે પૂંછડું જોવા આવ્યા કે તમે વાઘ જોવા આવ્યા? સફેદ વાઘ પણ પહેલી વાર જોયો જુગલભાઈ.
તું અંદર જઈને માપી આવી ને આપણે
અરે મરીને મારી નાખે, આ થોડી રહેવા દે, મારે જવું નથી.
મારી નાખે એમ. એવા લગ્ન તારું નોલેજ પણ બહુ છે તારી પાસે, તો આજ ખબર પડી.
એટલે આપડા
તું એ તે ભેંસ જેખો છો, તારી જેખી જ જાડી છે એમ જો. હા આમ
એ જુગલભાઈ, આ ગાડી ગાંજા વગરની છે, ઢાળ ચડી જાય કે ગાંજતી તો નહીં કાંઈ.
હા, પણ તો તું હેઠો ઉતરીને ધક્કો મારી દેજે.
આ હિપોપો, હિપો કઈ ને હિપો.
રસકો ખાય કે શું છે?
હા,
એટલે આ પોપટ જવો દેખીરો કરે, કાન પીડ્યું સંભળાવા દેતો નથી. હા, આપણે કાંગારું છે, આપણે પહેલી વાર જોઈએ છીએ.
તમે જુગલભાઈ કેટલું ભણ્યા?
હું તો લાટ ભણ્યો.
તો આ પૂતળાને શું કહેવાય? શેનું પૂતળું છે આ?
અમે Junagadh એક શૂટ માટે આવેલા હતા, તો સમય ઘણો બધો છે, તો બંને કાકાને લઈને આવી ગયા છે સક્કરબાગમાં અને બંને કાકાની સાથે વિડીયો શૂટ લઈ લઈએ સક્કરબાગનો, અને તમે એ વિડીયોને પૂરી રીતે એન્જોય કરો.
એ અફલકણા કેવડ્યા કેવડ્યા બગલા જોતો,
બગલો નથી આ અહીં લખ્યું જો, ગુલાબી પેણ છે ઈ.
તને વાંચતા આવડે? હે અહીંયા આલ, અહીંયા અહીંયા આલ, અહીંયા આલ, હાવજ ગાંગરે ન્યા નથી એલા, અહીંયા ગાંગરે અવાજ આમ આવે.
એ હાવજ ગાંગરે, અહીંથી હાવજ ગાંગરે, અહીં હાલો તો, અહીં હાલો.
અરે કેવો તરાડે જો સાંભળસ તું. હે રમલા તો સિંહણ છે કે કેમ?
સિંહણ જ લાગે જો એક પણ હામું હામું હોતા બે.
હં, કેવો બિંદાસથી હું તો. હા,
આપણે આપણે વાડી આમ જ હૂતો હોય ને. જો ઓલો ઓલો ડણક તો જો, ઓલો કેસરી ડાલા મથો ગેરનો હાવજ અહીંયા છે હો.
આ વાડ ક્યાં છે? આ ઘડી અહીંયા ડણકતો હતો, કેવો ડણકતો.
આપણે આપણા ફોલોવર મળી જાય એટલે એને પણ હાયલો કરી લઈએ. ચાલો
કેમ મિત્ર મજામાં?
જુગલભાઈ, અહીંયા વાઘ જુઓ,
એટલે હા, આ જ વાઘ.
આ વાઘ ને ઓલો સિંહ.
હા,
હાવજ કો તો ઈ આ વાઘ કહેવાય, અંગ્રેજીમાં આને ટાઈગર કહેવાય.
બે છે, એક જો એની માથે માથું નાખી.
હા,
અહીંયા બે વાઘ લાગે ને અહીંયા બે વાઘણ લાગે છે. એટલે સરપંચના છોકરાને બતાવજે હો, નકર રહી જાય. જોઈ લેજે હમાય.
પણ આ પણ આ વાડી આવવાનો હોય.
વાડીએ આવવાનો હોય, વાડીએ ઓલા સિંહ જોયા ઈ હોય.
વાડિયા આવે ઈ ઓલા
તમે એમ કહો પૂંછડું જો ઓછું કરાવે એટલે પૂંછડું જોવા આવ્યા કે તમે વાઘ જોવા આવ્યા?
પૂછડું કેવડ્યું છે એ જોવું જ પડે ને.
દીપડો તો આપણી વાડીએ કાયમ આટા મારે, રાતે ભગાડવા જવા પડે. અત્યારે આગળ જ ફોન આવ્યો હતો હજી ઘુઘાભાઈનો, એ કે કે આપણી વાડીએ આવ્યો, હાલો તમે.
આ ઈ જ દીપડો, દીપડો પણ આરામથી હું તો જવું આમ મેળીએ માથે ચડીને.
અંદર બે સિંહ છે પણ બહુ ઊંકે છે, ઊંફું એટલી મારે છે. દરવાજો બંધ છે, નકર આ મહેમાનને લઈને જાત આપણે આટો મારવા અંદર. આ અમુક બગલા તો બહાર છે, એને પૂરવા જો હે.
હા, એ વાત તારી હાચી, આ છૂટા પડી ગયા છે.
આ જગ્યા જુગલભાઈ બહુ જૂની લાગે પછી.
હા, એ આ બધું રાજા સાહેબ વખતનું હોય.
આને દાંત તો જોવો જુગલભાઈ, બહાર હોય એટલે આ હું ખાઈ શકતી છે આ રીતે. એ જો ફેડું મોઢું, દાંત તો હાવ નનકા નનકા છે, આ ખાઈ શકતી છે આવું.
હા, એ એક નહીં, આ માણસને ગળી જાય. આ કેટલી લાંબી છે?
હા, તે પાંચ ફૂટ કે સો ફૂટ હોય.
હું પાંચ છ ફૂટ દસ ફૂટ મગર છે.
દસ ફૂટ ન થાય, દસ ફૂટ કેમ થાય?
તું અંદર જઈને માપી આવી ને આપણે
અરે મરીને મારી નાખે, આ થોડી રહેવા દે, મારે જવું ને.
મારી નાખે.
જુગલભાઈ મગર હતી બહાર હતી ને, મારી બી ની અંદર વહી ગઈ.
વાહ ભાઈ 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 વાહ. હા, એલા કેવો પોપટ.
પોપટ નથી, સિલ્વર ફિઝન્ટ છે.
તું અંગ્રેજી કેદું શીખી ગયો?
અરે અહીં લખેલું ગુજરાતીમાં છે.
હા, હવામાં એટલે વાહ, પક્ષીનો અવાજ એમ આવે.
લે એમ અવાજ કરે હો.
પક્ષીના અવાજ બધા અલગ અલગ આવે, મજા આવે. અહીંયા દેશી કુકડા છે.
આ કુકડી તમે કુક
એટલે આ હું બાંગુ દે. આ અહીંયા અહીંયા છે પોપટ બાંધે.
હા એ ઓલો રાયડું નાખે, આવડો આ રાયડું નાખે.
હા હા,
જો લે લે, હા એ બોકા દે.
જો જો આ કે જો જો જાળીમાં પટકા ભરે. વાહ, એટલે આ પોપટ જવો દેકીરો કરે, કાન પીડ્યું સંભળાવા દેતો નથી. કેટલા બોકા હતી. હા, આપણા મોર હો ભાઈ, દેશી મોર. આપણી વાડીઓમાં ભાઈ સણતા હોય ને આપણે મકાને આવે બેહવા ને એ સણ ખાય.
તો આ હામો બેઠો
એટલે આ તો મેં અહીંયા ધીરા ને ભેળું થવું
એ. હા નહીં, આમ જોવો એશિયન લખ્યું આ તો એ તમે એમ કહો છો એ બોલી છે ફાવડી.
એમ છે. આવું જ હતું. આજુની ઓલા ગોળામાં ગળીને હું તું.
હા
આ આપણે કાંગારું છે, આપણે પહેલી વાર જોઈએ છીએ. આની બસું હોય ને તો આ બખોલમાં રાખી દે હો.
હે
હા, આમ તો ચેનલમાં તો ઘણી વાર જોયું, પણ આ લાઈવ પહેલી વાર જોયું આ કાંગારું.
બસ મેં પહેલી વાર જ જોયું. તો જુગલભાઈ આ તો સાળિયા
હા, આપણે માંડવી બહુ ખાઈ જાય ઈ.
હા એ હા આ તો આપણે ઓલી હેઠાડી માંડવી ખાઈ જાય એ હેઠાડી
હા, આ હેઠાડું આને કાંટા બહુ વાગે હો, અને હુયા દેખા કાંટા હોય આ વાહે છે.
પૂર્ણ જેવું જ કામ કરે આ રીતે.
હા, ખોદે જ જાય,
હા હેઠાડી ને સાળિયા ને અહીં આવડે પૂરીને રાખ્યા. આપણે વાડીએ અહીંયા
છૂટા રખડતા હોય ત્યાં આપણે નજરે લાગડ ચડે. રાતે બત્તી કરીએ એટલે લાગડ સાળિયા ને હેઠાડા ને રોજડા ને બધું આવે.
આમાં રોજે હશે ઓલ પાછી
હા, આ તો અસલ સાળિયા છે હો,
એ સાળિયા છે, પણ આમાં વરુ છે જો આવડે વરુ.
બરોબર. આ સાળિયા ત્યાં ભેગા કર્યા તો આપણે થોડાક અહીંયા મૂકી જાય ન હાંસવે અહીંયા
અરે એને જ કહેવાય લઈ જાવ.
એમ તો આપણે કહેતા જઈ લઈ જાય બે કા સાળિયા ને રોજ ને.
હા
એટલે આ પલકણા આ ચારના આટા મારી ચા પીવાનું મન શું છે, અહીંયા કઈ મળશે?
ઓલ પાછા હોટલ હોય તો જોઈએ.
હવે આમાં તો ચારના આટા મારી કાંઈ છે નહીં. હવે અહીંયા પાછી બીડી પીવા દે નહીં.
તો હાલો બહાર,
હવે આપણે આ બધા વાંદરા ને બધું આ જોઈ તો લીધું, આ પાછા સાળિયા ને એવું તો આપણે અહીંયા લાટ છે. હવે કાંઈક નવું કાંઈક નવું હોય તો તું બતાવ હવે.
હાલો તો બહાર વ્યા થઈ જાવ. જો આમ જવાનું છે કે આમ જવાનું છે? આમ જવાનું છે. એલા ભાઈ આને કંઈક શામૃગ કહેવાય, શાહમૃગ.
હમ વાસ વાસ શું છે નામ લખેલું છે કશે?
આને શાહમૃગ નથી કહેવાતા, આને ઈમુ કહેવાય, ઈમુ.
હે પલખણા અહીંયા અહીંયા કેવો વડલાનો સાયો છે જો, ઊભા કરતા બે હવામાં મજા આવશે.
ઊભો છે ઘડેક. તમે જુગલભાઈ કેટલું ભણ્યા?
હું તો લાટ ભણ્યો.
તો આ પૂતળાને શું કહેવાય? શેનું પૂતળું છે આ?
આને તો કાંઈક ઓલું ડીમાક ડીમાક કહેવાય.
દિમાગ નો કહેવાય, ડાયનાસોર કહેવાય, ડાયનાસોર.
ડાયના, હા ડાયનાસોર છે ભાઈ.
તો જા આ ડીંડલિયો થોર છે અને આમાં લઈ જ ડ્રેગન ફ્રૂટની પ્રજાતિ બનેલી છે.
આ રસ્તો બધો ભૂલ ભૂણામણી જેખો છે, આપણને એમ લાગે કે જ્યાં નાન્યા નાન્યા જ આલી છે.
હવે ચા આમાંથી રસ્તો બહાર નીકળવાનો છે એ કઈ હેડ પૂછતી નથી.
આ શિકારા કે ને આ
વાહ, એમ એવા અપલખણા, તારું નોલેજ પણ બહુ છે તારી પાસે, તો આજ ખબર પડી.
એટલે આપડા
વાંદરો કોઈ દી ગુલાટ ન ભૂલે ને તું તારા અપલખણા કર્યા વગરનો લખણે ન રહે. આ શું છે?
બારાસિંગા.
બારા સિંગા. આ બાર સિંગડા વાળા કહેવાય.
હા, બારાસિંગી કહેવાય, બારાસિંગા. હમ જો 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 આવ્યું.
થોડ્યું થોડ્યું થોડ્યું.
પહેલી વાર સફેદ હરણ જોયા અમે.
આ બીવે છે, માણસથી બીતા છે એવું લાગે. એટલે રમા તો ગધેડા છે કે
ના ના, આ ઓલા ઝીબ્રા. આ જંગલી ભેંસ છે.
તું એ તે ભેંસ જેખો છો, તારી જેખી જ જાડી છે એમ.
હા,
જો
આ હિપોપો, હિપો કે ને હિપો.
રસકો ખાય કે શું છે?
હા, ઓ હોય જુગલભાઈ કેવા છે આમ તો જો શિરોટીઓ ભરે ત્યાં લોહી નીકળે.
તારી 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 જે કહો આમ તને કેમ સીવટો ભરે તાર લોહી નીકળે એમ એવા છે હો.
તે પણ મને હું કેમ ભરો, અહીંયા જાવ ખબર પડે. આને hippopotamus કહેવાય.
છે બે અપલખણા દેખા જો. આ ઈપો ઓલા બે ઈપો કરતા બહુ મોટો છે, બહુ જબર જનાવર છે.
હા, આવું તો પહેલી વાર જોયું હો.
કેમ આપણી ભેંસી ટૂંકી પડે કે હાથીનું બસું?
હાથી જાય ને હાથી ટૂંકો પડે. હાથી જ છે, હું હાથીનું બસું જોવો ને.
હા, એમ તો હાથી જ લાગે. આપણે હજી થોડુંક આગળ જોવા જવાનું છે, તો અહીંથી આપણે ટિકિટ લેવાની છે. ટિકિટ લઈને આગળ જઈએ
સિંહ, દીપડા, રીંછ, સફેદ વાઘ જોવા મળશે આપણને.
તો એ આપણે ક્યારે જોયા નહીં, કેમ જોઈ આવીએ.
જોઈ આવીએ.
આગળની સફારી હવે આપણે આમાં ઇલેક્ટ્રિક ગાડીમાં બેહીને કરવાની છે.
બે બે હાલો, બેહો બેહો હાલો.
હાલે એ પલખણા બે અહીંયા વસાવે. હા, મારી વાત સાંભળે, અહીંયા મારી સામું જો, ત્યાં કાંઈ અપલખણો થતો નહીં, નકર હાવજ દીપડા બટકું ભરી જાય. પેલા હું તો હવે હાવ થાકી ગયો હતો. આ સારું છું આ ગાડી મળી ત્યારે જવાય, નકર હવે તો પૂરું થઈ ગયું હતું આપણું.
મારા ટાટિયા ભાંગી જતા હવે તો હાવ.
હા, વાવ ડૂકી ગયા.
ગાડી હવે ચાલુ કરી દીધી, પણ અવાજ વગરની ગાડી છે હાવ.
અવાજ વગરની જો તો કાંઈ ખબર ન પડી, ગાડી મળી દોડવા. તો આવી ગાડી ત્યાં આપણે એક વાડીએ લેવી જો હે.
હા, વાડી આપણે હાલે આવી હેઠો હેઠો ન ટપે.
એટલે એટલે મારે બધી વાડીએ રોડ છે.
સફેદ વાઘ પણ પહેલી વાર જોયો જુગલભાઈ.
કેવા સફેદ બે વાઘ પણ ડાલા મઠા છે હો. એક તો આમ ઓલા મેળા માથે ઊંધો ઊંધો
હા, સાબર છે જુગલભાઈ,
સાબર હરણ કહેવાય.
સાબર સાબર. નિશાળીયા કેમ્પિંગ કરવા પણ આવે હો. હા હા હા, એ જુગલભાઈ કેવો છે ડાલા મથો? હા,
આવો તો મારે ડેલી આવી ગયા હતા બે.
આવ્યા થઈ બધી સિંહણ હતી, આ તો ડાલા મથા છે જુગલભાઈ. ઓલો હાલીને જાય તો જોવો કેવો લાગે.
હા, હામો મળ્યો હોય તો આપણે ગાડી હાલે, ગાડી લીવર બંધ થઈ જાય કે.
ગાઢ મોકળા થઈ જાય, લીવર હું બધું આપણે બેન થઈ જાય.
સફરમાં આપણે સો રૂપિયા વધારે દેવા પડ્યા પણ આવી ગઈ મજા બહુ. છૂટા હાવજ જોઈએ અહીંયા આપણે.
અમારી બાજુ પાછા આવા દીપડા વાડી હામાં મળે હો. હાય ટાટા દીપડા.
બાય બાય દીપડા. તમારા સંબંધી અમારા ગામમાં જ છે પણ તમે નતા મળ્યા એટલે આ મળવા આવવું પડ્યું.
એ જોગેશભાઈ, આ ગાડી ગાંજા વગરની છે, ઢાળ ચડી જાય કે ગાંજતી તો નહીં કાંઈ.
આમ હા, પણ તો તું હેઠો ઉતરીને ધક્કો મારી દેજે. હમ હં હં ક્યાં છે?
બીજું આવે જો સામે હેર્યું, જો ઓલા લીમડા પાસે હેર્યું.
મને દેખાય ઓછું પાછું.
શીશમાં લગાવો, શીશમાં લગાવી દો ને.
ચશ્મા લગાવી દઉં લે.
હલો હાય રેશ, મજામાં? હાલ ભાઈ જો હાલ.
જો એ ઊભું રહી ગયું, તારી વાત તો સમજી ગયો. જ્યારે તમે સક્કરબાગમાં આવો ત્યારે તમે આ સફારીમાં આવજો.
અમારે સફારી પાર્ક કરતા ગાડીમાં મજા આવી ગઈ હો, થાક ઉતરી ગયો બધો.
મને તો એમ ઉતરવાનું મન નથી થતું ભાઈ.
હવે ઉતરોની સાના મના હેઠા ઘેરે જ આવું.
એટલે ભાઈ બે હવા દે નીકળી એમ કરવું, પણ મને મજા આવે છે.
હવે આને મજા ભયો લીધી હવે ભાઈ તો રોકાઈ જાવ ઓલા રીસ પાસે જઈને.
હું તો રોકાઈ જાઉં પણ તને મારા વગેરે પાછું ગમશે? હા, તો પછી એમ તને મૂકીને મારે અહીંયા રહેવાય?
નો ગમે નો ગમે.
આ શાહ અમૃત છે.
એ શા મૃગ, આ પારવા પારવા છે ને એ ઈંડા દેખાય તમ, અને હિન્દીમાં સત્તર મુર્ગ કહેવાય. અને આને માથે માણસ બેસી જાય ને તો હાંડિયાની ઘોડે જાય ભાગ્યું.
હવે કઈ ગેંડો જોવો ને તું ગેંડા જેખો છો. આ જંગલી ગધેડા છે, એક ગધેડો અમારી હારે છે, અમારા ગામથી લાવ્યો.
ઓલા હવે ગધેડા વાળા બેહોની.
આ પાણી સંગ્રહાલયનો સેલો ડીપરાયેલ છે આપણે.
આમાં આપણે યારું જોવાના છે, અજગર ને યારું.
તો દોસ્તો, આ હતી અમારી નાની એવી એક સક્કરબાગની સફર. બંને કાકા ખૂબ આનંદ કરાવ્યો હશે તમને પણ, અને આવા નવા વિડીયો જોતા રહેજો. પસંદ આવે તો પાંચ લોકોને મોકલી દેજો. અને બંને કાકા
પણ આ અપલખણો પણ અપલખણો થામાની
બંને કાકા તમને આવી મજા કરાવતા રહે એવી
તમે કંઈક બોલો એમ કહો.
એટલે પણ અપલખણો થામાની.
ઘડી કપલાખના થવામાં કાકા, આ બંને કાકા તમને આવી આવી મજા કરાવતા રહે એવી ઉમ્મીદ સાથે અમે વિડીયો બનાવતા રહીશું. અને અમને પણ ઉમ્મીદ છે કે તમે આવો નવો પ્રેમ આપતા રહેજો. મળીએ પાછા આવતા વિડીયોની અંદર.
અને
શેર કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ.
કાકા સબસ્ક્રાઈબ કરો બોલો તો
સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને
જે કાકા કે એ કરી દેજો. મળીએ પાછા આવતા વિડીયોની
ને ફોલો
Bye
અંદર.
કરજો.
bye.
Tata.